અરે હેલ લેવાને માટી ખોદવા હાલો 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 કરવા હેલ લેવા.
એ બધા તું ભાઈ, હું તને વાત
હા હા
હવે આપણી રોનક નું તું બોલાય.
અને શું છે? તું બોલાય કે તું બોલાય?
એ બેટા રોનક, એ બેટા રોનક,
એ બેટા રોના.
એ બધા, એ બધા મારી બોલાઈ આવતી નથી.
હા,
તું રોનક ને બોલાય અને ગધાડો સારવા મેળવી.
એ બટા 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 બટા.
એ બાપા આઈ રાણકી.
હા, હવે ઓ મારે
એ બાપા,
એ બધા
અને બટા તું તો જીતી
હા, આ મારી માં કાયમ મને ગધાડો સારવા મેલે છે.
તને મોય પડ્યો તો ગધાડો.
અરે ગધાડો તો મારે ઠપકાવા લાવે છે કાયમ.
પેલો ભોગો કાકો, ભોગા કાકાને મારું ટાવરો.
ઓએ
એ બધા
હા,
હા,
આપણે રોનક મોટી થઈ ગઈ અને ગધાડો સારવા મેળો.
ગધાડો સારવા બધા તું રોમા જાય ગધાડો સારવા.
આ મારી માં મારું લોહી પી જાય છે કે કાયમ ગધાડો સારવા તું જા. અને પેલો રાતનો ગધાડો ગત્તું મને ગોઠતો નથી.
રાતડીઓ મેલો થાય અને લાગે.
હા, અને કાળી
એ બધા પડે જમણીયા ધોકો રાખે શું લાત મારે.
હા, તો જો લાય લાય રાતડિયા ની ધૂનો મોટીનો.
અરે હું લાવું છું અને
એ બટા, એ બટા, એ બટા રોના.
હા
એ બધા આ આ ગધાડો આ ગધાડો તો છે, આ ગધાડો ઘણો આઝાદ છે.
ગધાડો વસો બરાબર મારી છોડીને.
કરનાર કરનાર તું કઈ
એ બધા
વગાડો વગાડો વગાડો.
એ બધા
હેલો હેલો, એક બે મિનિટ બસ. હેલો એ ઓઝા, હેલો એ ઓઝા, આપણા ગામમાં એક નવો નિયમ કરેલો છે મોબાઈલનો, કે ભાઈઓને બહેનોને કોઈએ મોબાઈલ લાવવો નહીં. પણ કદાચ અમારા ગામના ભાઈ ને બહેન હશે, કોઈ માતા હશે, અમારા ગામના ને લાયા હોય અને બહારના કદાચ લાયા હોય તો મોબાઈલ સ્વિચ ઓફ કરી અને ભાઈ મૂકી દેજો. કોઈએ વિડીયો બનાવવો નહીં. વિડીયોનો તો ખાસ પ્રતિબંધ છે. જો વિડીયો બનાવતા મોબાઈલ અમે જોઈ જશું તો મોબાઈલ લઈ લેવામાં આવશે, મોબાઈલ માતાજીના મંદિરે મૂકી દેવામાં આવશે. વિડીયો તો કોઈએ નહીં બનાવવાનો. વિડીયો ભાઈ કે બહેન કે કોઈ પણ વિડીયો ના બનાવે, વિડીયોની ખાસ પ્રતિબંધ જ છે.
અને
બોલો કાળકા માત કી જય.
અને મારી રોના ભાઈ, મારી ઓધી અને મારો ગધાડો અને એનો વિડીયો તમે ઉતારી અને લઈ જાજો હો. એ તો
હે બાપા, આ મને કહે છે ગધાડો ચારવા જા.
હા, ઠીક છે.
આ મારી ના
તો કઈ ગુંડા ઢગેલી.
આ રી આ ઊભી. હવે
હા, એ ગધાડો ખાવા
લાવ લાવ. આ બાગ આવી છે તો બાગમાં ગધાડા ચડશે અને હું ઘણી વાર આરામ કરું. આજ આજ સારી છે નિહાળતા ને ચરચરે, બાગ આજ સારી છે નિહાળતા ને ચરચરે, પ્રીતમ મુજને કામ રે રહું એક રીતથી, પ્રીતમ મુજને કામ રે રહું એક રીતથી. અગતિયાન વેલ તો યાદે પડી અગતિયાન વેલ તો પિયાને ગલે પડી, પ્રીતમ મુજને કામણે રહું એક રીતથી, પ્રીતમ મુજને કામણે રહું એક રીતથી. અગતિયાન વેલ તો પિયાને ગલે પડી, અગતિયાન વેલ તો પિયાને ગલે પડી, પ્રીતમ મુજને કામણે રહું એક રીતથી, પ્રીતમ મુજને કામણે રહું એક રીતથી.
આજ સુંદર બગીચો ખીલી રહ્યો છે. આ સુંદર બગીચો ખીલી રહ્યો છે. પ્રધાનજી,
બાપુ.
આજ આ બગીચાની અંદર આજ બધો તેજ થનો છે.
હા, ઠીક છે બાપુ, પૂછતા હો, જોતા હો.
ભગવાન એ કોણ છે ને કોણ નથી એની આપણે આજ ખબર લેવાની છે.
હા હા બાપુ, બરાબર છે, બરાબર.
બરાબર? આને બોલે લાવો અંદર હોય.
બોલાઈ લાવો બાપુ તરત. તમે ક્યાં ગામનો છો?
તારે શું કામ છે મારું?
અરે, મારે મારા બાપુનું કામ છે. તમે તમે કોણ?
એ બાળા, એ બાળા, તો કોણ છે ને કોણ નથી?
હો,
હા,
અને અહીંયા ગધાડા ચારવા માટે આવી છું. આપ કોણ છો?
તો કુંભારની દીકરી છે.
હા, હું કુંભારની દીકરી છું.
કયા ગામની?
હું મજેવડીની.
મદેવડી.
હા હા, મારું ગામ મજેવડી છે અને મારા બાપનું નામ હરમત છે.
મદેવડી તારું ગામ છે?
અને આપ કોણ છો?
તો મારું નામ લાખો ફૂલણી.
લાખા ફુલાણી છો એમ?
બાળા, તો કુંવારી છે કે પરણેલી?
હું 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 કુંવારી છું.
હા,
મારું વિવેકતા હજી થયું નથી.
નથી થયું એમ?
ના,
બરોબર છે. વરદાનજી, ચલો આપણે હરમત વધારે જઈએ.
ચાલો ચાલો.
ચલો, કલેક્ટરની પ્રકાશ કરો.
આ કોઈ કોઈ રાજા આવે છે, પૂછે છે તમારું હકપણ શું છે કે નથી શું. આ ગધાડા લોહી પી જાય. એક તો ગધાડા, ગધાડા લોહી પી જાય, ગધાડા ગધાડા લોહી પી જાય.
એ ઓધી, એ ઓધી, એ ઓધાય, હે ઓઝાન તો જીતી. હા, અને અને રોનક તો છે, રોનક બાપા.
હું હવે ગધાડો ચારવા નહીં જાઉં.
પ્રધાનજી, ચલો આપણે.
તને કને સમકાઈ?
મને કોઈને સમજાય નથી. કોઈ કોઈ રાજા આવે છે અને મને પૂછે છે કે તમારું વિવેક ક્યાં છે?
એ પ્રધાનજી, હરમત ઓલાદી આય બોલે લાવો.
આ જુઓ, ચેડી ચેડી આયા.
અરે ભાઈ, તારે તાર બાપાનું મારે શું કામ છે?
એ હરમતો જા, કયા ગામનો છે?
હું મારું નામ છે,
હા, તારું નામ શું છે?
મારું નામ ઊંધો
હું તો હાથું બોલી જા.
ઊંધો.
હે હાથું બોલ, હાથું બોલ. એ પ્રધાનજી, તમારું સારા
બરોબર બરોબર. એ શું?
તો તારું નામ શું છે?
ના ના, તો મારે ઝાટકા મારવાના, મારું મારવાનું
હા, તો સાચું કેમ બોલતો નહીં?
સાચો બોલ.
તારું નામ શું?
મારું નામ હનુમાન, હનુમાન બાપ,
અરબા કનો બાપ?
હનુમાન બાપ.
અરે તારા બૈરા, તારા છોકરોનો બાપ અમારે છું. સાચું બોલી જા. એ પ્રધાનજી, મારો નહીં. પ્રધાનજી, પકડો પકડો પકડો.
તમે આ વાડેમાં આપણે શું જોવે છે? એમ નહીં. હા ભાઈ, ભરે તમારે શું જોવે છે? માં શું બોલું? તમારે શું જોવે છે?
હેલો.
મારે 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 અમે બે જણા હોય. હા, શું
અરે પ્રધાનજી, અરે અરે ખોટો બોલે છે કે બે જણા છે, મારો બે ઝાટકા.
અમે ત્રણ જણા. ઓધી ઓધી ગધાડો હું. હે, ચાર જણા હોય. હા હા, ચાર જણા.
ચાર જણા છે. અરે અમાર ગુંભાળે, તારી દીકરીને મારી સાથે લગ્ન કરવા પડશે.
હા, વધારી ગુના ઘણીનો
કેમ તને નથી એ રહેતો?
ના તો
એ કરવા છે લગન.
એમ નહીં.
હા,
આ રાજા ને આપણે કુંભાર.
પણ એની મરજી કે તો વળી કુંભારો ના પાડી જોઈ.
તારે રજા પ્રજાને કોઈ જોવાનું નહીં.
હે હા
એમ નહીં, આપણા કુંભાર નામ લઈને આવે હેરો એ રાજા, તો આપણે તો હમારે છે.
હા, એ તો અમારે છે ઘણે ખેતર પડ્યા છે.
એ કુંભાર, તારે જો મારી સાથે લગ્ન ના કરવાનું તો મારું રાજપાટ છોડી ચલી જા.
હા,
હે, ઉઠાડો પડ્યો તારો.
એ રોજા.
અમારે તો આ હૈયા બીજા ગમતા હોય, આ બીજા ગમતા હતા.
જા તારે હે. ચલો તાર પ્રધાનજી.
તો તમારે
હલો
હરો એ તો જ્યાં
હવે બીજા ગામ જવાનું બીજા.
આપણે બીજા હોય.
હા
એ હાલો.
આ ગામમાં તો રાજા બહુ હઠીલો છે અને મારી રાણક સાથે લગ્ન કરવા માંગે છે, એટલે આપણે હોય નથી રહેવું.
ઓય
હાલો બીજા ગો.
અમારી આબરૂ થાય.
હા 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 એ હાલો હાલો હાલે કરા હેલે.
હા
પ્રધાનજી, અત્યારે હાલમાં પાટણ નગરની અંદર બાર બાર વર્ષ સુધી ગયા, પણ હજુ સુધી બાર વર્ષના કઈ સમાચાર નથી. જાઓ
દરિયો જંગલમાં વસે અને ઘોડો પડો દાતા
પ્રધાનજી, મહારાજા, અત્યારે હાલમાં મહારાજનો અવાજ આવીને છે લાગે.
પણ રીજો હે રાવણ જામને એને હાકી દીધારા
પ્રધાનજી,
અને તું તો ભૂલો પણ ભગવાન પણ એવા જેવા એ કરું તારા સન્માન, તને સ્વર્ગ ભૂલાવું શ્યામળા. હે દીધો પાઘડીઓ પચાસ અને મોટાળી કે નહીં, પણ એ ઘોડો નહીં અશ્વા, હે હું તો નીતે નભાળું માંગડા. એ પદ્મા તારો એ પિતા એ આજે નિયત માર્યો
પણ
મારી પરમાને એક જો એમ મરતો બોલો વાંગરો કે તારા કાતે જામ ચંદ્ર છુપે નહીં બાદલ બતાયો, તારા નારી કાને છુપે નહીં ઉઠ દિખાયો. હે રાણે સાયો રાજા ભૂત છુપે નહીં, હે રવિ ગંગા તારા છુપે ના, હે તભૂત લગાયો તભૂત લગાયો. મહારાજાને મારા પ્રણામ છે.
પ્રણામ છે બારોજી.
હેજી સોલંકીના ઘરે વળો આને વળી શાસ્ત્ર ઘેર સહાય પણ જોને માતા પિતા જના હર ગંગા, હે એ તો નીત ગંગા મના.
બારોજી, અત્યારે હાલમાં તમે બાર વર્ષના વાણા વીતી ગયા, બરાબર છે?
હા, બરાબર, ના બરાબર છે મહારાજા.
હા,
કારણ કે અમે આ ગામથી બીજે ગામ જવાના છીએ એટલે અમને આવતા આવતા બાર બાર વર્ષ થઈ ગયા છે.
કઈ વાંધો નહીં બારોજી, ભલે બાર વર્ષ વીતી ગયા,
હા, બરાબર છે. એટલે અમારી ઈચ્છા થઈ કે લાવ હું પાટણમાં પણ આજે વિસામો જઈને કરું મહારાજના ત્યાં.
બરાબર છે.
બરાબર.
અમારા ત્યાં ભલે પધાર્યા.
હા હા
જો બારોજી, અત્યારે હાલમાં બાર બાર વર્ષ વીતી ગયા અને બહુ તમે થાક્યા છો, બરાબર?
હા, બરાબર છે. હા
નાવા ધોવાણ કરી લાલ મહેલની અંદર જાઓ,
હા, ચાલો તમે સંગાત,
તમે ત્યાં જમણવાર કરી લો, બરાબર?
ચાલો ચાલો સંગાત તમે ચાલો.
બારટજી,
હા રાણીજી,
આ રસોઈ તૈયાર થઈ ગઈ છે, ચલો જમી લો.
બરાબર છે, કારણ કે અત્યારે મને ભૂખ લાગેલી છે, લાવ હું જમવા જમી લઉં.
બારટજી.
હા
શું કરીએ છો તમે?
મહારાજા, આમને ઠોકર મારવાનું એક કારણ છે.
કેમ કે પાટણ નગર સિદ્ધાર્થના મહેલની અંદર એ તમને અન્ન આપ્યું પણ એ અન્ન ઉપર તમે પાટું માર્યું, શા માટે?
મહારાજા, પાટું અને મારું મને ક્ષમા કરજો, પણ કારણ કે હોળ હોળ સિદ્ધરાજ રાજાને રાણીઓ હોવા છતાં એક પણ પદમણી નાર નથી મહારાજા.
હા બાબાજી,
કે મહારાજા?
તમે શું બોલ્યા છો ભાન નથી, પણ આ રાણીનું પદવી નારનો અભ્યાસ તમે મને સમજાવો.
હા, કારણ કે હું તમારા ઘરમાં પદમણી નાર ભાળતો જ નથી.
કેમ?
હા, તો સાંભળો કે પદમણી પાસે રમે અરે શું કરવી જમે સવાશે.
હા હા
મહારાજા, કદાચ જો ઘરમાં ગભાર્યા હોય તો તમે ઘરમાં ગભાર્યા હોય તો તો ઘરમાં વાળે હળિયા હોય.
બરાબર છે.
મહારાજા, કારણ કે અમે એક ગામથી બીજા ગામ જતા હતા એટલે અમે નારીનો સ્વભાવ જાણતા હતા.
હા,
એક દિવસ હું એક ગામમાં ચાલ્યો જતો હતો અને હું કુએ ગયો, ત્યારે લાવ કીધું મેં એક જુગતી કરું અને કપાસિયા કોણ છે અને પદમણી કોણ છે એની હું હા એટલે હું કહ્યું કે મને પેટમાં દુખે છે, મને પેટમાં દુખે છે એટલે કોઈને હાથ દિવસ એઠો હોય ડોયો તો મારા પેટમાં હું કદાચ સાખું ને તો મારા પેટમાં ઠંડક મળે.
ક્યાં છો બાબુજી?
હા
અત્યારે હાલની અંદર દેશ ફરો, વિદેશ ફરો, પણ મારા માટે કોઈ કન્યા શોધી કાઢો.
હા હા, બરાબર છે.
હા,
હા, કારણ કે હું દેશ ફરું વિદેશ ફરું, ગમે ત્યાંથી પદમણી નાર લાવું અને ઘરમાં જે નાર હોય એ ગાંધી મેલજો.
એ એ તો કાઢી મેલે. હા પ્રધાનજી, પ્રધાનજી, આ બાર વર્ષીને સોના મોરો આપી અને વિદાય કરો.
જી મહારાજા. બરાબર છે, લાવો સોના મોરો.
બરાબર. ચલો ખુશી કરતા છે. આ હાલની અંદર પાંચ પચીસ રાત બહુ આનંદની અંદર આવી ગયા છે. બરાબર. પણ આજે એવો ખુશીનો દિવસ બતાવો કે મારા પાટણ નગરની અંદર રાજપૂતની અંદર મારી પ્રજાને દિલ ખુશ કરી નાખો એવું સારામાં સારી વારમાં બોલાવો. જાઓ.